જુઓ, આ ચિત્ર જોવાનું અને મૂળાક્ષરની ઓળખ મેળવવાની અને માત્રા લગાવીને વાંચન કરવાનું છે. ચાલો બેટા, વિહાની.
ભ ભમરડો ભ, ય યજ્ઞ ય, ધ ધજા ધ, ફ ફટાકડા ફ, વ ભા ભે ભી ભી, પૈ ભૂ ભૂ.
ચાલો તન્વીબેન.
ભ ભમરડાનો ભ, ય યજ્ઞનો ય, ધ ધજાનો ધ, ફ ફટાકડાનો ફ.
યની લાઈન બોલવાની હો બેટા.
ય યા ઈ ઈ ઈ ઐ ઐ you.
You you, શાબાશ. ચાલો બેટા, ભમરડો ભ, એ રીતે ચિત્ર જોવાનું ને બોલવાનું.
ભમરડો ભ, યજ્ઞ ય, ધજા ધ, ફટાકડા ફ.
હા, ચાલો, કઈ લાઈન બોલવાની બેટા?
દ દ દા
ધની બોલો. નજીકથી આમ થોડી આંગળીથી બતાવતા જાઓ ને બોલો હો બેટા.
દ દા દે the the દઈ દુ ધુ.
શાબાશ, ધની લાઈન હે ને. ચાલો ધ્રુવાંગભાઈ આગળ.
ભમરડો ભ, ય ય યજ્ઞનો ય, ધજાનો ધ, ફટાકડાનો ફ.
યજ્ઞ, હા,
ફ ફા પે
ફની લાઈન.
ફી ફી ફઈ.
પી પી ફઈ ફુ ફુ.
ચાલો, ખૂબ સરસ. હવે અવની, અશ્વી, દર્શન. જુઓ ભાઈ, હવે આપણે આગળ જોઈએ. આ છે ઓ ઓશીકું, એટલે ઓની માત્રા. જો ઓ બોલાય છે ને પહેલો, અને આ છે ઓની માત્રા, અને આ છે ઔષધનું ચિત્ર, અને આ છે ઔની માત્રા. ચાલો યશવીબેન, બધા જ મૂળાક્ષર સાથે ઓની માત્રા લગાવીને બોલવાનું છે. ચાલો બેટા, આમ આંગળીથી ફૂટથી બતાવતા જાઓ અને બોલો,
ગૌ મૌ ગો મો નો જ વો લો સો દો.
જોરથી બોલવાનું. હા,
કો બો ઓ છો ઓ દો તો અડો લો તો ચો ખો જો કો ગો અળો.
ચાલો બેટા.
ભ યો ધો ખો.
ચાલો, આ શેનું ચિત્ર છે અવની? શેનું?
ઔષધ.
હા, ઔષધ એટલે ઔની માત્રા ગ મ ન જ સાથે લગાવીને બોલો.
મૌ નૌ જૌ વૌ રૌ સૌ દૌ ગૌ બૌ ઔ છૌ બૌ ટૌ તૌ તૌ અળૌ લૌ ટૌ ચૌ ખૌ જૌ હૌ
જોરથી બોલો બેટા.
ચાલો, હવે જુઓ, બધાએ બોલવાનું છે. હા, હું જે અક્ષર ઉપર મૂકું એ માત્રા સાથે બોલવાનું. ચલો, આ શું છે? સો. અને આ? અને આ? શાબાશ. ચાલો, હવે કહો તો આ શું છે? નવ. અને આ? આ? શાબાશ. હવે તમારે સાથે સાથે અક્ષર શબ્દોનું પણ વાંચન કરવાનું. ચાલો દર્શન ભૈયા, પહેલી લાઈન બેટા, જોરથી બોલવાનું હો બેટા.
તરસ તરફ વજન બરફ ફળસ મગફળી મફત
મ ફ. અરે વાહ.
ફરજ
હમ
ધમણ
શાબાશ. હવે બીજી લાઈન યુગભાઈ.
ભારત.
ચાલો બેટા.
ભારત યાદવ શનસ ફાનસ પાયલ ભારતી ફિરકી ધરતી બરફી સુરભી ધીરજ.
ફાનસ છે બેટા. હમ સરસ. આરતી, ત્રીજી લાઈન બેટા.
પૈવલ
હમ
ફૂલ ખાટલો સોટી લોટલો
ગોટલી.
ગોટલી
પાટો
વાટકો કૂતરો દાખલ
દાખલો બેટા.
દાખલો કાચબો ચોપડી.
શાબાશ. કૃતિકાબેન.
તનયો તોયલ પોપટ નૌટા પૌના સૌરભ મૌન સૌરવ ગૌરવ ભૌતિક.
ભૌતિક. શું છે બેટા?
ભૌતિક.
ભૌતિક. ચાલો અવનીબેન, પહેલું વાક્ય વાંચો, પહેલું.
ગાય દૂધ આપે છે. રાધા ભજન ગાય છે.
યશવી, ત્રીજું વાક્ય.
માધવી માધવી રોટલી વણે છે.
યશવીબેન, ચોથું.
ગલવ જાફર કાવ.
સરસ, વેરી ગુડ. ચાલો રેણુકાબેન, પાંચ નંબરનું વાક્ય વાંચો.
પોપટ મરચું ખા પોપટ મરચું ખાય છે.
શાબાશ. ધ્રુવભાઈ, છ નંબરનું વાક્ય.
વા વો ના ભાવના ભાવના દાળ ભાત ભાત બનાવે છે.
ભાવના. દાળ. બનાવે.
શાબાશ.